પ્રકરણ 45મું. બંગાળના આનંદમયી મા. કૃપા કરીને નિર્મળા દેવીના દર્શન કર્યા સિવાય તમે ભારતથી જશો નહીં. તેમનામાં અત્યંત તીવ્ર ભક્તિભાવ છે. આનંદમયી મા તરીકે તેઓ સર્વત્ર બહુ જાણીતા છે. મારી ભત્રીજી અમિયો બોસે મારા તરફ આગ્રહભરી દ્રષ્ટિથી જોતાં કહ્યું. મેં કહ્યું, જરૂર, હું પણ આ મહિલા સંતને મળવા ઘણો ઉત્સુક છું. એમની ઈશ્વર સાક્ષાત્કારની ઉચ્ચ ભૂમિકા વિશે મેં વાંચ્યું છે. ઘણા વર્ષો પહેલાં ઈસ્ટ વેસ્ટમાં એમના વિશે એક નાનો લેખ પણ છપાયો હતો. અમિયોએ કહ્યું, હું તો એમને મળી છું. હમણાં જ એમણે અમારા જમશેદપુર જેવા નાના ગામની મુલાકાત લીધી હતી. ત્યાં એક શિષ્યની વિનંતીથી એક મરણોન્મુખ માણસને ઘરે આનંદમયી માં ગયા હતા. તેઓ પેલાના બિછાનાની બાજુમાં ઊભા રહ્યા અને જેવો તેમનો હાથ પેલાના કપાળે સ્પર્શ્યો કે તરત જ તેના શ્વાસની ઘરેરાટી બંધ થઈ ગઈ અને એના આનંદ આશ્ચર્ય વચ્ચે એ સંપૂર્ણ સાજો થયો. થોડા દિવસ પછી મેં સાંભળ્યું કે આ આનંદમયી માં કોલકાતાના ભવાનીપુર મહોલ્લામાં એક ભક્તને ત્યાં રોકાયા છે. શ્રી રાઇટ અને મેં મારા પિતાના કોલકાતાના ઘરેથી તરત જ પ્રયાણ કર્યું. અમારી ફોર્ડ ભવાનીપુરના ઘર આગળ પહોંચી ત્યારે મેં અને મારા સાથીએ મહોલ્લામાં એક અસાધારણ દ્રશ્ય જોયું. આનંદમયી માં ખુલ્લી મોટરગાડી ઉપર ઊભા રહીને 101 જેટલા શિષ્ય સમુદાયને આશીર્વાદ આપતા હતા. દેખીતી રીતે જ તેઓ ત્યાંથી જવાની તૈયારીમાં હતા. શ્રી રાઇટે થોડા અંતરે ફોર્ડ ઊભી રાખી અને શાંત મેદની તરફ તેઓ મારી સાથે પગપાળા આવ્યા. આ મહિલા સંતે અમારી દિશામાં દ્રષ્ટિપાત કર્યો અને તેઓ પોતાની ગાડીમાંથી ઉતરીને અમારી તરફ આવ્યા. પિતાજી, તમે આવ્યા! આવા ઉત્કટતા ભર્યા બંગાળી શબ્દો સાથે તેમણે મારા કંઠની આસપાસ તેમનો હાથ વીંટાળ્યો અને મારા ખભા પર તેમનું માથું ઢાળી દીધું. થોડા જ વખત પહેલાં શ્રી રાઇટને મેં કહ્યું હતું કે આ સંતને હું ઓળખતો નથી, તેથી તેઓ પણ સ્વાગતના આ અસાધારણ દ્રશ્યને ઘણા આનંદથી નિહાળી રહ્યા. પેલા 100 ચેલાઓ પણ આ સ્નેહાળ દ્રશ્યને આશ્ચર્યથી સ્થિર આંખે જોઈ રહ્યા. હું તરત જ જોઈ શક્યો કે આ સંત સમાધિની બહુ ઊંચી સ્થિતિમાં હતા. સ્ત્રીના બાહ્ય દેહને ભૂલીને તેઓ પોતાને અવિકારી આત્મા તરીકે જાણતા હતા. આત્મદર્શનની ભૂમિકા ઉપરથી તેઓ ઈશ્વરના એવા જ બીજા ભક્તનું આનંદપૂર્વક સ્વાગત કરતા હતા. તેઓ મને મારો હાથ પકડીને તેમની ગાડીમાં લઈ ગયા. આનંદમયીમાં, હું તમારા પ્રવાસમાં વિલંબ કરી રહ્યો છું, મેં વાંધો ઉઠાવ્યો. પિતાજી, યુગો પછી આ જિંદગીમાં આજે હું તમને પહેલી જ વખત મળું છું. કૃપા કરીને મને છોડીને હમણાં જશો નહીં, તેમણે કહ્યું. અમે બંને મોટરની પાછલી બેઠક ઉપર બેઠા.
આનંદમયી મા તરત જ અચળ સમાધિની સ્થિતિમાં પહોંચી ગયા. તેમની સુંદર આંખો ઊર્ધ્વ થઈ અને નજીક સુદૂરના આંતરિક સ્વર્ગમાં દ્રષ્ટિ કરી અડધી ખુલ્લી રહીને સ્થિર થઈ ગઈ. ભક્તોએ મૃદુ સ્વરે ધૂન ગાવા માંડી, જગતજનની માની જય હો. ભારતમાં ઘણા આત્મદર્શી પુરુષોને હું મળ્યો છું, પણ આટલી ઉન્નત કક્ષાની મહિલા સંતનો મને કદી મેળાપ થયો નથી. તેમના કોમળ વદન ઉપર અવિરત આનંદની એક એવી ઝલક ઝગારા મારતી હતી કે જેથી તેમનું નામ આનંદમયી મા પડ્યું. તેમના ઉઘાડા મસ્તક ઉપર કાળા લાંબા વાળ છૂટા હતા. તેમના કપાળ પરનો લાલ ચંદનનો ચાંદલો તેમની અંદર હંમેશા ખુલ્લા રહેતા આધ્યાત્મિક ચક્ષુનો પ્રતીક હતો. નાનકડું વદન, નાના નાના હાથ, નાના નાના પગ, તેમના આધ્યાત્મિક વિશાળ કદની તુલનામાં કેટલો પ્રચંડ વિરોધાભાસ. આનંદમયી મા સમાધિમાં હતા ત્યારે પાસેની એક શિષ્યાને મેં કેટલાક સવાલો પૂછેલા. આનંદમયી મા ભારતમાં ઘણું ભ્રમણ કરે છે. ઘણા ભાગોમાં તેમના શિષ્યોની સંખ્યા સેંકડોમાં છે. તે શિષ્યાએ મને કહ્યું, એમના હિંમતભર્યા પ્રયત્નોથી ઘણા અપેક્ષિત સામાજિક સુધારાઓ થઈ શક્યા છે. પોતે બ્રાહ્મણ હોવા છતાં આ સંત વર્ગભેદમાં માનતા નથી. અમારો એક વર્ગ એમની સાથે જ ભ્રમણ કરે છે અને એમની સગવડો તરફ ધ્યાન આપે છે. અમારે એમની માતૃવત દેખરેખ રાખવી પડે છે. તેઓ પોતાના દેહની કશી જ કાળજી રાખતા નથી. જો કોઈ એમને જમવાનું ન આપે તો એ ભોજન કરશે નહીં તથા તે બાબતની તપાસ પણ નહીં કરે. એમની સામે ભોજન મૂકવામાં આવે છે તો પણ તેઓ એને અડતા નથી. એમને અમારા હાથોથી જમાડીએ છીએ, જેથી તેઓ આ જગત છોડીને ચાલ્યા ન જાય. ઘણી વખત દિવસો સુધી દિવ્ય સમાધિમાં તેઓ લીન રહે છે. એવે સમયે એમની આંખો પલકારો પણ મારતી નથી. શ્વાસોચ્છ્વાસ એકદમ ધીમો, નામ માત્રનો હોય છે. એમના પતિ ભોલાનાથ એ એમના મુખ્ય શિષ્યોમાંના એક છે. ઘણા વર્ષો પહેલાં તેમના લગ્નના થોડા વખત પછી ભોલાનાથજીએ મૌન વ્રત લીધું હતું. પેલી શિષ્યાએ પહોળા ખભાવાળા, લાંબા વાળ અને સફેદ દાઢી સાથે સુંદર આકૃતિવાળા એક પુરુષ તરફ આંગળી ચીંધી. તેઓ આ સમુદાયની વચમાં શિષ્યને છાજે એવા શાંત ભક્તિભાવથી હાથ જોડીને ઊભા હતા. અનંતમાં ડૂબકી લગાવી તાજગી મેળવીને પાછા આવ્યા પછી માએ આ પાર્થિવ જગત તરફ પોતાની ચેતના કેન્દ્રિત કરી.
પિતાજી, મને કહો કે તમે ક્યાં રહો છો? તેમનો અવાજ ઘણો જ સ્પષ્ટ અને મધુર હતો. હમણાં અહીં કોલકાતામાં અથવા રાંચીમાં, પણ થોડા જ વખતમાં હું અમેરિકા પાછો ફરવાનો છું. અમેરિકા? હા, ત્યાંના આધ્યાત્મિક સાધકો તરફથી એક ભારતીય મહિલા સંતનું બહુ ભાવભર્યું સ્વાગત થશે. તમે આવશો? પિતાજી મને લઈ જશે તો હું આવીશ. આ પ્રત્યુત્તરથી બાજુમાં ઊભેલા શિષ્યોમાં ગભરાટ ફેલાયો. અમે લગભગ 20 જેટલા શિષ્યો હંમેશા આનંદમયી મા સાથે જ મુસાફરી કરીએ છીએ. એ પૈકીના એકે દ્રઢતાથી કહ્યું, અમે તેમના સિવાય જીવી શકીએ નહીં. જ્યાં જ્યાં તેઓ જાય ત્યાં ત્યાં અમારે જવું જ પડશે. દિલગીરી સાથે મારે આ યોજના અવ્યવહારુ સમજીને પડતી મૂકવી પડી, કેમ કે રસાલો ઘણો મોટો થઈ જવાનો સંભવ હતો. આ સંતની રજા લેતી વખતે મેં વિનંતી કરી, કૃપા કરીને તમારા ભક્તો સાથે રાંચી તો આવો. તમે સ્વયં એક દિવ્ય બાળક છો, તેથી તમને મારી શાળાના નાના બાળકો સાથે આનંદ આવશે. પિતાજી મને જ્યારે પણ લઈ જશે હું આનંદથી આવીશ. થોડા વખત પછી રાંચી વિદ્યાલયે આ સંતની આગામી મુલાકાત માટે ઘણા ઉત્સાહથી તૈયારીઓ કરવા માંડી. નાના છોકરાઓ તો કોઈ પણ ઉત્સવ માટે મીટ માંડી જ રહ્યા હોય છે. ભણવાનું નહીં, કલાકો સુધી સંગીત અને આખરે મિષ્ટાન્ન ભોજનની ચરમસીમા. જય હો આનંદમયી માનો જય! સંતનો રસાલો શાળાના દરવાજામાં દાખલ થયો ત્યારે ડઝનબંધ ભૂલકાઓ તરફથી આવા આવકારના શબ્દો ઉત્સાહભેર વારંવાર ઉચ્ચારાતા હતા. ગલગોટાનો વરસાદ, મંજીરાનો અવાજ, શંખોની ગર્જના અને મૃદંગની થાપો. આનંદમયી માએ વિદ્યાલયની સૂર્યપ્રકાશિત ભૂમિ ઉપર પોતાના હૃદયમાં સદૈવ ધારણ કરેલ સ્વર્ગ સાથે હસતે મુખે વિચરણ કર્યું. અહીં બધું ખૂબ સુંદર છે. આનંદમયી માએ હું એમને મુખ્ય મકાન તરફ દોરી જતો હતો ત્યારે કૃપાળુ થઈને કહ્યું. બાળ સુલભ હાસ્ય સાથે તેઓ મારી બાજુમાં જ બેસી ગયા. દરેકને તેઓ પોતાના અતિપ્રિય મિત્રો પૈકીની સૌથી નિકટમાંના એક છે એમ લાગવા દેવા છતાં એકાંતની આભા તેમની આજુબાજુ સદા રહેતી હતી. સર્વવ્યાપકતાની વિરોધાભાસી ભિન્નતા. કૃપા કરીને આપના જીવન સંબંધી મને કંઈક કહો. પિતાજી બધું જ જાણે છે, મારે પુનરાવર્તન શા માટે કરવું? દેખીતી રીતે જ એમને લાગ્યું કે એક જન્મના તથ્યાત્મક ઇતિહાસનું કોઈ મહત્વ નથી.
હું હસ્યો અને મારી વિનંતી મેં ફરી રજૂ કરી. પિતાજી, બહુ કહેવા જેવું નથી. અનિચ્છાસૂચક ઇશારો કરતાં હાથ પહોળા કરીને તેમણે કહ્યું, આ ક્ષણભંગુર શરીર સાથે મારી ચેતનાએ કદી ઐક્ય અનુભવ્યું નથી. પિતાજી, અહીં પાર્થિવ જન્મ લેતા પહેલાં હું એ જ હતી. નાની છોકરી તરીકે હું એ જ હતી. પુખ્ત ઉંમરની સ્ત્રી થઈ ત્યારે પણ હું એ જ હતી. જે કુટુંબમાં હું જન્મી તેણે આ શરીરને પરણાવ્યું ત્યારે પણ હું એ જ હતી. અને પિતાજી, આજે તમારી સમક્ષ જે હું છું તે પણ હું તે જ છું. આ પછી પણ જ્યારે મારા આજુબાજુ પ્રકૃતિનું નૃત્ય બદલાશે ત્યારે અનંતના કક્ષમાં હું એ જ રહીશ. આનંદમયી મા ઊંડી ધ્યાનસ્થ દશામાં ઉતરી ગયા. તેમનું શરીર મૂર્તિ માફક સ્થિર થઈ ગયું. જે પ્રદેશમાંથી એમને હંમેશા નિમંત્રણ મળ્યા કરે છે ત્યાં તેઓ ઉપડી ગયા. એમની કાળી આંખો નિર્જીવ અને જાણે પારદર્શક હોય એવી દેખાતી હતી. સંતો પોતાના શરીરમાંથી ચેતના ખેંચી લે છે ત્યારે એ માટીના નિર્જીવ ટુકડા જેવું જ હોવાથી મોટે ભાગે તેનો બાહ્ય દેખાવ આવો જ હોય છે. સમાધિ દશામાં અમે બંને કલાકેક બેસી રહ્યા. થોડાક મધુરા હાસ્ય સાથે તેઓ પાછા ચૈતન્યમાં આવ્યા. મેં કહ્યું, આનંદમયી માં, કૃપા કરીને મારી સાથે બગીચામાં પધારો. શ્રી રાઇટ થોડા ફોટા પાડશે. જરૂર પિતાજી, તમારી ઈચ્છા તે જ મારી ઈચ્છા. સંખ્યાબંધ ફોટાઓ માટે તેઓ ઊભા રહ્યા ત્યારે તેમની ભવ્ય આંખોનો દિવ્ય ચળકાટ પ્રવર્તતો રહ્યો. ભોજનનો સમય થયો. આનંદમયી માં એમના ઊનના કામળા ઉપર પલાઠી વાળીને બેઠા. તેમની બાજુમાં એક શિષ્ય જમાડવા બેઠો. શિષ્ય હાથમાંનો કોળિયો એમના હોઠ સુધી લઈ જાય ત્યારે આજ્ઞાને આધીન થઈને બાળકની માફક ગળી જતા. એ સ્પષ્ટ જણાતું હતું કે આનંદમયી માં શાક અને મીઠાઈના સ્વાદનો તફાવત જાણતા નહોતા. સંધ્યા સમયે સંત પોતાના રસાલા સાથે જવા નીકળ્યા ત્યારે છોકરાઓએ ગુલાબની પાંદડીઓનો વરસાદ વરસાવ્યો. જતાં જતાં તેમણે છોકરાઓને હાથ ઊંચા કરીને આશીર્વાદ આપ્યા. છોકરાઓના વદન ઉપર તેમના સ્વાભાવિક પ્રેમની ઝલક ફરી વળી. જીસસ ક્રાઇસ્ટે ઘોષિત કર્યું છે, તું તારા પરમેશ્વરને સંપૂર્ણ અંતઃકરણથી, સંપૂર્ણ આત્માથી, સંપૂર્ણ મનથી તથા તારી સંપૂર્ણ શક્તિથી ચાહીશ. આ પહેલી આજ્ઞા છે.
તમામ ક્ષુલ્લક આસક્તિઓને બાજુએ મૂકીને આનંદમયી મા પોતાનું સર્વસ્વ ઈશ્વરને ચરણે ધરી દે છે. પંડિતોના નીરસ વાદ વિવાદથી નહીં, પણ શ્રદ્ધાના નિશ્ચિત તર્કથી આ બાળક જેવા સંતે માનવ જીવનની એકમાત્ર સમસ્યાનું નિરાકરણ કરેલ છે, ઈશ્વર સાથેના ઐક્યની સ્થાપના. અનેક સમસ્યાઓના ધુમ્મસથી ઝાંખી થયેલી નિતાંત સરળતા અને સાદગીને મનુષ્ય ભૂલી ગયો છે. ઈશ્વર તરફના એકાંગી પ્રેમને બાજુએ મૂકીને પ્રજાઓ પોતાની નાસ્તિકતા છુપાવવા દાનના બાહ્ય મંદિરો તરફ વધુ પડતો આદર બતાવે છે. માનવહિતના આ કાર્યો જરૂર સદાચારમય છે, કેમ કે થોડા વખત પૂરતો પણ માનવીનો દેહાધ્યાસ છૂટે છે. પણ જીસસે પહેલી આજ્ઞામાં બતાવ્યા પ્રમાણે જીવનની જે એકમાત્ર જવાબદારી છે તેમાંથી તે છટકી શકતો નથી. માનવના એકમાત્ર હિતેચ્છુ પરમાત્મા દ્વારા મુક્તપણે બક્ષવામાં આવેલ હવાના પ્રથમ શ્વાસ સાથે જ પ્રભુને પ્રેમ કરવાનું ઉન્નતિકારક કર્તવ્ય શરૂ થઈ જાય છે. એમની રાંચીની મુલાકાત પછી બીજી એક વખતે મારે આનંદમયી માને મળવાનું થયેલું. કેટલાક મહિના પછી મેં તેમને તેમના શિષ્ય સમુદાય સાથે શ્રીરામપુર સ્ટેશન ઉપર ગાડીની રાહ જોતા જોયા હતા. પિતાજી, હું હિમાલય તરફ જાઉં છું. કેટલીક ઉદાર વ્યક્તિઓએ અમારા માટે દહેરાદૂનમાં આશ્રમ બનાવ્યો છે, તેમણે મને કહ્યું. તેઓ જ્યારે ગાડીમાં ચડ્યા ત્યારે મેં આશ્ચર્યમુગ્ધ થઈને જોયું કે ટોળામાં હોય, ગાડીમાં હોય, મિષ્ટાન જમતા હોય કે શાંતિથી બેઠા હોય, ત્યારે પણ એમની આંખો ઈશ્વરથી કદી વિમુખ થઈ નથી. મારા અંતરમાં હજી હું એમનો અવાજ સાંભળું છું, અમાપ મધુરતાનો પડઘો. જુઓ, અત્યારે અને હંમેશા સનાતન સાથે એક, હું હંમેશા એ જ છું.